રાજ્યમાં વધતી ઠંડીને લઈને ફૂંકાતા જોરદાર પવનને લઈને જે છે તે ક્યાંક ને ક્યાંક ઠંડીનો પારો વધતો નજરે પડી રહ્યો છે. ત્યારે બીજી તરફ જે લોકો જે છે તે પોતાના ઘરે સુરક્ષિત રહી રહ્યા છે, કારણ કે તમામ પ્રકારની વ્યવસ્થા તેમના પાસે છે. પરંતુ રસ્તા પર રહેતા જે ગરીબ લોકો છે, જે લોકો પાસે ઘર નથી અને જે લોકો નિરાધાર છે, જે લોકોનો કોઈ આધાર નથી, તે તમામ પરિવારોને ક્યાંક ને ક્યાંક અહીંયા ધાબળા વિતરણનો કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો હતો. પાછળના દ્રશ્ય બતાવી આ તમામ જે લોકો છે તે લોકોને અહીંયા ધાબળા વિતરણ કરવામાં આવ્યું છે. મહત્વની વાત કહી શકાય કે જે પ્રમાણે ઠંડીનો પારો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે અને જોરદાર પવન ચાલી રહ્યો છે, તે પ્રમાણે ઠંડીને લઈને તમામ લોકો પોતાના ઘરમાં સુરક્ષિત રહેતા હોય છે. પરંતુ આ ઠંડીના પારા વચ્ચે જ્યારે જે ગરીબ લોકો હોય છે તે ગરીબ લોકોનું કોણ, તે સૌથી મોટી વાત છે, જેને લઈને જ આજે જે છે તે ચાંદખેડા ખાતે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં રસ્તા પર રહેતા આજે ગરીબ પરિવાર છે, જે કન્સ્ટ્રક્શન લાઇનમાં કામ કરતા હોય અથવા તો જે રસ્તા પર રહેતા હોય, જે લોકોનો કોઈ ઘર નથી, કોઈ આધાર નથી, નિરાધાર છે, તે તમામ લોકોને અહીંયા ધાબળા વિતરણ કરવાનો કાર્યક્રમ ખાસ કરીને રાખવામાં આવ્યો છે. ત્યારે ધાબળા વિતરણના કાર્યક્રમ અંતર્ગત આજે તમામ વ્યવસ્થા છે તે વ્યવસ્થા સાથેનું આ આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત રાજ્યના બાળ આયોગ અધિકારના જે ચેરપર્સન છે તે પણ પહોંચ્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. ધર્મિષ્ઠાબેન, શું કહેશો, આજે શું કાર્યક્રમ હતો, પહોંચ્યા છો?
આજે ગૌરવની લાગણી સાથે કહું છું કે સ્વધા સોશિયલ ફાઉન્ડેશન દ્વારા જે એના ટ્રસ્ટીઓ છે શ્રીવાસ્તવજી ઓર પાંડેજી અને એમની સમગ્ર ટીમ, એમની સાથે આજે જે આપે વાત કરી કે રાજ્યમાં ખૂબ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે Ahmedabad વિસ્તારમાં ચાંદખેડા જેવા વિસ્તારમાં જ્યાં શ્રમિક પરિવારો આજુબાજુમાં રહી રહ્યા છે, એ લોકોના એક નિસ્વાર્થ ભાવે જે સંસ્થાએ જે ઉમદા વિચાર કરી અને આ જે કાર્યક્રમનો હેતુ છે કે લોકો સુધી આવી જરૂરિયાતોમાં એમને ક્યાંક સહાય મળી રહે, અને જે સંસ્થાએ જે સ્વધા સોશિયલ ફાઉન્ડેશને જે આયોજન કર્યું છે એમાં સમગ્ર કાર્યક્રમના દાતાશ્રી અમારી સાથે ભીમસિંહજી અને એમના ધર્મપત્ની પણ એમણે ખૂબ મોટું યોગદાન કરી અને આ સેવા કાર્યમાં સહભાગી થયા છે. એટલે આજે ખૂબ સુંદર એક પ્રકલ્પ સાથે જે સ્વધા સોશિયલ ફાઉન્ડેશન કામ કરી રહી છે, માત્ર ઠંડી માટે નહીં પણ એમના જે બાળકો છે એ શિક્ષણથી વંચિત ન રહે એના માટે એ લોકોના રેગ્યુલર ક્લાસ અને બાળકોને શિક્ષણથી લઈ સારા શિસ્ત અને સંસ્કાર મળી રહે એના માટે પણ ખૂબ પ્રયત્નો કરી અને ખૂબ ઉમદા ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ત્યારે એ લોકોને સ્વધા સોશિયલ ફાઉન્ડેશનને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. અને મને આવા કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત થવાનું થયું છે તો મારા માટે પણ ખૂબ સૌભાગ્યની વાત છે. એમની સમગ્ર યુવા ટીમ જે છે, આજના સમયમાં ક્યાંક લોકોને ટાઈમ નથી, ક્યાંક ધન હોય પણ સમય નથી, તો એ સમયનું પણ મહાદાન કરી અને આ જે સમગ્ર ટીમ અહીંયા જે જોડાઈ છે એમને પણ ખરેખર યુવા ટીમને પણ હું હૃદયપૂર્વકથી આભાર અને અભિનંદન કરું છું. અને ઉત્તરાયણનો તહેવાર પણ નજીકમાં આવી રહ્યો છે, એટલે એ લોકોએ બિસ્કિટ, પતંગ, દોરી એનું પણ વિતરણ કરી આ બાળકોને એમના જીવનમાં એમની ખુશી કેવી રીતે લાવી શકાય એની ચિંતા કરી સ્વધા સોશિયલ ફાઉન્ડેશન જે કામ કરી રહી છે ખૂબ ખૂબ બિરદાવવા લાયક છે. અને આવનારા સમયમાં પણ હજુ પણ એમનો એવો ટાર્ગેટ છે, કટિબદ્ધ થયા છે કે આવા બાળકો જે શિક્ષણથી વંચિત ન રહે અને સમાજમાં શિક્ષણનું જે સ્તર છે એ હંમેશા ઊંચું રહે એના માટેના એમના સૌના પ્રયત્નો હોય છે. અને દરેક પ્રકારની પ્રવૃત્તિમાં તહેવારોથી લઈ, ધર્મથી લઈ અને તમામ પ્રકારની એક્ટિવિટીઓ, સ્પોર્ટ્સ એક્ટિવિટી હોય કે ડ્રોઈંગ કોમ્પિટિશન હોય, તો એ બધી જ પ્રવૃત્તિઓ એ બાળકોને કરાવી અને બાળકોમાં પડેલી શક્તિઓને જગાડવાનું કામ કરે છે. અને શિક્ષણ એ મુખ્ય એમનો પાયો છે કે આ બાળકો શિક્ષણ સાથે આગળ વધે. એમના પરિવારો ક્યાંક એવા શ્રમિક પરિવારો છે જેના કારણે મા બાપ પોતે પોતાના બાળકોનું ધ્યાન નથી રાખી શકતા, પણ આવી સંસ્થાઓ જ્યાં બેઠી હોય અને આવા વડીલો જ્યાં કામ કરી રહ્યા છે તો ચોક્કસથી અમને ખાતરી છે કે ગુજરાતના તમામ બાળકોને આવી જ જો સંસ્થાઓ સાથે રહી, સરકાર સાથે રહી અને કામ કરી અને જો એમના સંકલ્પમાં જો આગળ વધશે તો ચોક્કસથી આપણા ગુજરાતનું બાળક સ્વસ્થ, શિક્ષિત અને સુરક્ષિત રહેશે.
ચોક્કસથી બેન, આપને ફરી છેલ્લે એક અમે ચોક્કસથી પ્રશ્ન કરીશું. આજે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમના દાતા છે, તેમની સાથે વાતચીત કરીશું. ક્યાં નામ હે આપકા?
भीम सिंह भाई।
कैसे ख्याल आया कि लोगों को कंबल बांटना चाहिए, हालांकि ठंडी भी ज्यादा है और आप लोग भी पहुंचे?
ये बताएंगे सब।
नहीं, आप भी बताइए ना, आप भी बताइए ना, दाता आप हैं कि नहीं?
नहीं नहीं, हाँ, गरीब बच्चों का हमारे बच्चों लोगों ने प्लानिंग किया था कि ठंडी का मौसम है, हर साल तो खाना खिलाते हैं, लेकिन इस साल तो कंबल देने का है।
आप बताइए। ओके ओके,
तो तीनों बच्चों ने बोला तो मैंने तैयार है, तो कंबल दे दो।
अच्छा, कितने कंबल आज प्लानिंग?
50।
50। कैसा लगा?
सबको अच्छा लगा और हमको भी अच्छा लगा।
अच्छा, क्या क्या कहना चाहेंगे आप?
पांडे सर जी,
बस खुश हैं और सब कुछ रहे, बस इतना ही बहुत है।
अच्छा, શું કહેવા માંગશો તમે આ ખાસ કરીને કાર્યક્રમને લઈને?
मैं कहना चाहती हूँ कि पांडे सर जी ने हमें ये मौका दिया, ये अवसर दिया कि जब गरीब बच्चों को हम कंबल बांटे और हमें भी अच्छा लगा आकर। Thank you sir, thank you madam, thank you.
और ये हमको तो खुशी हुई जब मैडम आई, वो नसीब वाले
नहीं, आप सब लोग इनका।
क्या कहना ચાહતે?
हम तो ये खुश नसीब की मैडम आई हमारे ये प्रोग्राम में, नहीं तो नहीं मुश्किल।
हाँ, धन्यवाद मैडम।
ચોક્કસથી જે સ્વધા ફાઉન્ડેશનના જે ભાઈ છે તેમની સાથે પણ વાતચીત કરીશું.
दाता थे, उन्होंने जो है कंबल कहीं ना कहीं वितरण किया है। कार्यक्रम आप हर बार करते रहते हैं, कुछ नया आज करने की कोशिश की आपने?
देखिए, लास्ट 4 साल से तो हम पढ़ा ही रहे हैं बच्चों को। उस पढ़ाने की एक्टिविटी में सब कुछ शामिल हो जाता है। जैसे बच्चों का सोशो इकोनॉमिक डेवलपमेंट हो, सोशो इकोनॉमिक डेवलपमेंट का मतलब क्या है, समाजीकरण और उनका आर्थिकरण हो सके। तो उस संदर्भ में हमारे साथ ये प्रोग्राम होता ही रहता है और कंटिन्यूसली जो है हम 4 साल से काम एजुकेशन के साथ साथ स्पोर्ट होता है, ड्राइंग कंपटीशंस होता है, डांस कंपटीशन होता है, एनुअल फंक्शंस होता है और छोटे मोटे डिस्ट्रीब्यूशंस जो हम लोग करते हैं रेगुलर में। तो इस तरीके के कंबल, ताकि इस अभी ठंडी का मौसम है तो बच्चों को ज़्यादा ज़रूरत है, ऐसे परिवार को ज़्यादा ज़रूरत है, क्योंकि बच्चे हमारे पास आते हैं कभी पढ़ते हुए। तो कल ही हमने देखा कि एक बच्ची आई थी, वो ठंड से कांप रही थी। तो ठंडी में थोड़ी प्रॉब्लम होती है, तो हमने पहले से विचार में था कि ठंडियों में इस तरीके का इनको थोड़ा सा राहत का काम किया जाए, जिससे क्या होगा कि इनको और भी थोड़ा सा क्या हो, सशक्तिकरण की तरफ बढ़।
अच्छा, मैनेज करना हार्ड हो जाता है हर बार कुछ ना कुछ प्लानिंग करके मैनेज करना।
मैनेज करना सर हार्ड तो होता ही है और सबसे बड़ी बात है कि इन बच्चों के साथ काम करना थोड़ा सा टफ है, लेकिन मज़ा आता है, काम करने में मज़ा आता है और हमें लगता है कि हाँ, हमने कुछ आज किया, कुछ अच्छा काम किया, जिससे क्या हो सकता है कि सेल्फ सर्टिफिकेशन जिसको बोलते हैं, हमें वो थोड़ा सा महसूस होता है।
अच्छा, खास करके लोगों को क्या अपील करना चाहेंगे, क्योंकि लोग भी ऐसे आगे आए, हालांकि लोग सहयोग भी काफ़ी कर रहे हैं, तो ऐसा अपील करना चाहेंगे कि लोग आगे आकर इस तरीके से मदद करें?
बिल्कुल, ये सभी जो सामाजिक वर्क होगा, जितना लोगों का सहयोग मिलेगा उतना हम कर सकते हैं, उतना ज़्यादा हम कर सकते हैं। अभी मान लीजिए 50 कंबल बांटे, अगर कोई सपोर्ट किसी का और भी मिला होता तो हम लोग 150 लोगों को कंबल बांट सकते हैं, 100 लोगों को कंबल बांट सकते थे। तो हमारा जो दायरा है वो हम उसको क्या कर सकते थे, बढ़ा सकते थे। तो हम सहयोग यही करेंगे कि सिर्फ हम तो ये कहेंगे कि सिर्फ आर्थिक सहयोग मत कीजिए, आप हमारे साथ जुड़िए और हमारे साथ जुड़ के इन बच्चों को पढ़ाने में हमारा योगदान दीजिए। आप आइए और यहाँ पे बच्चों को पढ़ाइए, बहुत आपको भी आनंद मिलेगा और हमारी संस्था को भी आनंद मिलेगा और बच्चे भी जो हैं वह काफ़ी फ्यूचर में भी क्या करेंगे, आपको याद करें, कहीं ना कहीं तो याद करेंगे ही आपको।
अच्छा, खास करके एक आखिरी सवाल, कितने वॉलेंटियर्स जो हैं आपके साथ यहाँ पर जुड़े हैं?
करीब हमारे पास वॉलंटियर्स की संख्या 25 से 30 की संख्या है, 25 से 30 का संख्या है, जिसमें से आज जो हैं वह 10 वॉलंटियर्स हमारे साथ जुड़े हुए हैं और ये काफ़ी डेडिकेटेड वॉलंटियर्स हैं। ये वॉलंटियर्स क्या होते हैं कि वो हमारे साथ सुख दुख में हर परिस्थितियों में खड़े रहते हैं।
ચોક્કસથી મેડમ, એક છેલ્લો સવાલ, જે પ્રમાણેની ડેઝિગ્નેશન છે એ પ્રમાણેનું કામ ક્યાંક ને ક્યાંક અહીંયા થઈ રહ્યું છે, કેવો આનંદ થાય છે?
આનંદ એટલે છે કે અહીંયા જે બાળકો બેઠા છે ને, એટલે ક્યાંય પણ કે એમના જે માતા પિતા છે, મેં જેમ પહેલાં પણ વાત કરી કે શ્રમિક પરિવાર છે, ક્યાંક બાળકોનું પોતે પોતાની રીતે એમના આર્થિક ઉપાર્જન માટે જે કામ કરી રહ્યા છે એના કારણે બાળકોનું પૂરતું ધ્યાન નથી આપી શકતા. જ્યારે આવી સંસ્થાઓ જોડાયેલી હોય છે ત્યારે એ બાળકોના ઉત્થાન માટે કંઈક ના કંઈક સારા હેતુથી એ બાળકો સાથે જોડાઈએ છે. ત્યારે બાળકોને જોઈ અને એમનામાં જે પડેલી સામાન્ય બાળક કરતાં આ જે બાળકોની ખુશી છે એ ખુશી વ્યક્ત કરવા માટે ને ખુશી બહાર લાવવા માટેના આ સૌના પ્રયત્નો છે. એની સાથે મને આજે જોડાવાનું થયું છે, એટલે મારા માટે પણ સૌભાગ્યની વાત છે.
એક છેલ્લો સવાલ મેડમ, જે પ્રમાણે કહ્યું શિક્ષણ એ પાયાનું શિક્ષણ છે, બહુ જરૂરી છે શિક્ષણ બાળકોને મળવું, કારણ કે એજ્યુકેશનનો જમાનો છે, ભણતર વગર કશું જ નથી. રસ્તા પર બેસીને સામાન્ય જ્ઞાન અને સામાન્ય ભણતર જે છે તે આ ફાઉન્ડેશન દ્વારા કામગીરી કરવામાં આવે છે. આપને નથી લાગતું આ લોકોને સરકાર દ્વારા કોઈ મદદ કરી કોઈ જગ્યા ફાળવવી જોઈએ અથવા જે પ્રકારની મદદ થતી હોય એ પ્રકારની મદદ કરવી જોઈએ, જેથી કરીને આ તમામ ગરીબ બાળકોને ક્યાંક ને ક્યાંક મદદ થઈ શકે, જે શ્રમિક પરિવાર છે તેમના માટે?
ચોક્કસથી આપે જે વાત કરી એ ખરેખર 100% કરવું જરૂરી છે. ઘણા સમયથી એમના સંકલનમાં અમે સાથે રહી અને એમની જે ક્યાંક મુશ્કેલી હોય એને એ કરવા માટે, એનું નિરાકરણ કરવા માટેના અમારા પ્રયત્ન છે. પણ ક્યાંક જે આ બાળકો છે ક્યાંક આઉટ સ્ટેટમાંથી આવેલા હોય છે, ક્યાંક એમના જે ડોક્યુમેન્ટ્સની જે ક્વેરી હોય છે અને ડોક્યુમેન્ટ્સ માટેના જે પ્રોબ્લેમ હોય છે એના કારણે ક્યાંક પ્રશ્નો અને તકલીફો પડતી હોય છે. છતાં પણ સરકાર સાથે રહી અને કેવી રીતે આને નિરાકરણ લાવી શકાય અને વધારે ને વધારે આ બાળકો શિક્ષણમાં જોડાય અને એમનું શિક્ષણ ન બગડે, કારણ કે આ બાળક છે એ આવનારા સમયમાં દેશનું ભવિષ્ય છે. એટલે
તો દેશના ભવિષ્ય માટે આગળ આપ સરકારમાં કઈ રજૂઆત, ક્યાંય અપીલ કરશો કે માત્ર આ ફાઉન્ડેશન નહીં પરંતુ આવા અનેક ફાઉન્ડેશન જે પ્રકારની કામગીરી કરતા હોય તે લોકોને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવું જોઈએ?
ચોક્કસથી મેં જેમ કીધું એમ કે મારે અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના તમામ બાળકોનું જે મોનિટરિંગ કરવાની જવાબદારી છે કે બાળ આયોગના અધ્યક્ષ તરીકે દરેક જિલ્લાઓમાં દરેક એવી સંસ્થાઓ કે જ્યાં એવી શૈક્ષિક સંસ્થાઓ પણ છે ત્યાં આવા ક્યાંકના ક્યાંક નાના મોટા પ્રશ્નો રહેતા હોય છે. અમે કલેક્ટર સુધી કે જિલ્લા વહીવટી તંત્ર સુધી આ પ્રશ્નોને લઈ જઈ અને એમાંથી એનું નિરાકરણ કરવા માટેના મારા 100%ના પ્રયત્ન રહ્યા છે.
ઓકે, આપ ક્યાં કહેના ચાહેંગે?
स्वधा सोशल फाउंडेशन की तरफ से हम सभी आगंतुक मेहमानों का आभार मानते हैं कि इस छोटे से समय में आकर के अमूल्य समय दिया, उसके लिए बहुत बहुत धन्यवाद।
ચોક્કસથી આ સ્વધા ફાઉન્ડેશન હતા અને આ તમામ જે લોકો છે તે લોકો ખાસ કરીને અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને આજે ધાબળા વિતરણનો કાર્યક્રમ જે છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા રાખવામાં આવ્યો હતો. અને મહત્વની વાત કહી શકાય કે જે પ્રમાણે આ સમગ્ર કાર્યક્રમ જે છે તે ક્યાંક ને ક્યાંક ગોઠવવામાં આવ્યો હતો. ઠંડીનો ચમકારો જે પ્રમાણે વધતો જઈ રહ્યો છે, સામાન્ય જ્ઞાન સાથે ભણતર પણ જે છે તે આ તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું છે. સામાન્ય જ્ઞાન સાથે પણ ભણતરની સાથે સાથે પાઠ્યપુસ્તક હોય કે પછી પતંગ દોરી હોય કે પછી બિસ્કિટ હોય, જે પ્રમાણેની વ્યવસ્થા થતી હોય તે પ્રમાણેની વ્યવસ્થા સાથે તમામ કાર્યક્રમ કરવામાં આવતું હોય છે. હાલાકી આગળ આની રજૂઆત થવી ચોક્કસથી જરૂરી છે, કારણ કે સામાન્ય જ્ઞાન અને પાયાના એજ્યુકેશનની વાત છે. હાલાકી આ જે સવાલ છે તે સવાલ અહીંયા કરવાનો વિષય નથી, પરંતુ માત્ર એક સવાલ આપણે એટલા માટે કર્યો કારણ કે ભણતરની વાત છે. પરંતુ આ તમામ કાર્યક્રમ ખાસ કરીને અહીંયા રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જે છે તે ધાબળા વિતરણ કરવામાં આવ્યા છે. લગભગ 20થી વધુ ધાબળા જે છે તે વિતરણ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે બેન અહીંયા પહોંચ્યા છે તે પ્રમાણે આ બેને પણ ક્યાંક ને ક્યાંક ધાબળા વિતરણની સાથે બિસ્કિટ વિતરણના તમામ કાર્યક્રમમાં અહીંયા હાજરી આપી છે અને જે તમામ લોકો છે તે તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.